આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના નાનાવરાછામાં આવેલ દીનદયાળ ગ્રાહક ભંડારની રેશન કાર્ડની દુકાનમાં ગ્રાહકોને ઓછો આપવાની ફરિયાદ વારંવાર થતા સુરતના નાના વરાછા ઢાળ પાસે આવેલ દીનદયાળ ભંડારની રેશન કાર્ડના દુકાનદાર ગ્રાહકોને છેલ્લા ઘણા સમયથી પૂરતું અનાજ આપતા નથી તેવી ફરિયાદ ઉઠવા પામી હતી. ફરિયાદ ઉઠતા આપ કોર્પોરેટર મહેશ અણઘણ દ્વારા દુકાનને જઈ તપાસ કરતા ગ્રાહકોને અનાજ પૂરતું નહોતું અપાતું, તેથી મહેશ અણઘણ દ્વારા અધિકારીઓને બોલાવી તપાસ કરવામાં આવી હતી અને કાયદેસરની કાર્યવાહી પણ માંગ કરી હતી.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. નાના વરાછા ઢાળની અંદર છેલ્લા ઘણા દિવસથી અહીંયા જે બહેનો અનાજ લેવા આવતો એનો મારી પર ફોન આવતો કે ભાઈ, અમને અહીંયા અનાજ આપતા નથી, અમે અહીંયા આવીએ છીએ, ધક્કો ખાય છે અને પાછા જતા રહે છે. અને કેટલા દિવસથી આ જ રીતનો ખેલ અહીંયા પડે છે. 6 મહિના પહેલાં પણ આ જ દુકાનમાં રેડ પાડેલી હતી અને ત્યારે પણ આ જ સમસ્યા હતી અને અંદર એક પણ કિલો અનાજનો સ્ટોક નહોતો, જ્યારે ઓન પેપર 6000 કિલો કરતાં પણ વધારે જથ્થો એમની પાસે હોવો જોઈએ હતો. એ બધો જથ્થો બારોબાર ખવાઈ ગયેલો હતો અને એ દરમિયાન પણ અહીંયાના એક વ્યક્તિનું લાયસન્સ રદ કરવામાં આવ્યું હતું. છતાં આજે પણ આ દુકાન અડીખમ ચાલે છે. અહીં ગુજરાતની તમામ રેશનિંગની દુકાનોના અનાજો ખવાઈ જાય છે. આજે સરકાર એવું કહે છે કે 80 કરોડ લોકોને અનાજ આપીએ છીએ. 80 કરોડ નહીં પણ 8 કરોડ લોકો સુધી અનાજ પહોંચતું નથી અને એ પણ પૂરું નથી પહોંચતું. 72 કરોડ લોકોનું તો અનાજ ખવાઈ જાય છે. આ જાણી જોઈને યોજના લાવવામાં આવી છે કે લોકોને એમ કહેવામાં કે અમે મફત અનાજ, પણ મફત અનાજ મળવું તો જોઈએ ને. અહીંયા આ બેન છે, તેમના પતિ સાથે અહીંયા આવ્યા છે, એમનો રોજ પાડીને અનાજ લેવા આવે છે, તો એ અનાજ એમને ક્યાં પહોંચતું છે? એક ધક્કે તો અનાજ નથી મળતું અને એમના પતિને એટલે સાથું લેવા આવવું પડે છે કે આ વિસ્તાર એમના માટે સેફટીવાળો નથી, કારણ કે અહીંયા બેન કહે છે કે દારૂ પીને લોકો પડ્યા રહેતા હોય છે. અમારે ક્યાં નાની એવી ગલી છે, બધી જ બાજુ બેન પોતે વિડીયા મોકલવાનું કહે છે કે આટલી ભયંકર પરિસ્થિતિની અંદર અને છતાં પણ એક ધક્કે અનાજ મળતું નથી, પૂરું અનાજ મળતું નથી.
આ રેશન કાર્ડની દુકાને 6 મહિના પહેલા આ જ દુકાને ગ્રાહકોને ઓછું આપવાની ફરિયાદ ઉઠી હતી, ત્યારે પણ કાર્યવાહી કરવા માંગ કરી હતી. ત્યાર પછી આ બીજી વખત આ જ દુકાને આવી જ ફરિયાદ ઉઠતા કોર્પોરેટર દ્વારા પોલીસ બોલાવી કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જો આવી જ રીતે વારંવાર ફરિયાદ કરવા છતાં અધિકારીઓ કોઈ તપાસ કે કોઈ કાર્યવાહી કરવા માંગતા ન હોય તેવું લાગી રહ્યું છે. જોવાનું એ રહ્યું કે આ દુકાનદાર પર ક્યારે અનાજ ઓછું આપવાની ફરિયાદ કરવામાં આવે તે જોવાનું રહ્યું કે પછી વહીવટદારો પોતે વહીવટ લઈને નાનો મોટો કેસ કરી નાનો મોટો દંડ કેસને દબાવવામાં આવે છે. કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.